જય માતાજી ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા હતા સુરેન્દ્રનગર ઉત્તરાયણ બનાવવા. આ મારો ભજી પતંગ ચલાવે, આ દિલુડી. હવે આ તો આપણા પહેલો બ્લોગ હતો, ફૂલ સપોર્ટ કરજો ભાઈને. આ એનું ઉત્તરાયણ કંઈક આવી છે. મિત્રો, તમે સુરેન્દ્રનગર આવો ને એટલે એક ચીજ નોટિસ કરવાની, અહીંયા તમને ભૂંડિયા વધારે દેખાય. આ જો
कैसा लगा मेरा मजाक?
આપણા બાજુ કૂતરા વધારે હોય ને આ ભૂંડિયા વધારે હોય. ફાઇનલી આપણે ધાબા પર ચડી ગયા, ચશ્મા બસમા પહેરી લીધા. તડકો એવો લાગે ને એની વાત જવા. અને આવી ગયા લાડવા બેન.
આવશો ને? હા તો જાઓ ખાતા હોય, આ લગે અમે આ ખાઈ લેવી.
આ પતંગો તો બહુ ચાલતી નહીં. હા,
હે ઓય ભાઈ, ત્યારે જ છે ને બધા.
થોડુંક જ આસમાન ખાલી છે.
આ બધા તો ત્યારે જ છે, ત્યારે જ છે ને ખાવાનું.
શું શું ચાકન ચોટીલા જવું હે?
ચોટીલા, ચોટીલા.
ચાલો,
હાલો.
પતંગ પતંગ નહીં ચલાવી?
હે, પતંગ તો રોજ ચલા, પતંગ અમારું તો આવેલું છે, પતંગ નહીં ચલાવી.
પતંગો શું કે? હા, હાલ ચોટીલા જઈ. ઓય, આમ હામું તો જો. ઓય, ચાલી કરીને આપણે દેખાડીને તેને શરમ આવે. તાર નામ શું? હા, ઓય ધક્કા, એ ધક્કા, તાર નામ શું? હા, આમ હામું તો જો. ચલાય નહીં ને એકલી તો પતંગો ફાડ દીધી આને. એટલે આવડે નહીં તો શું નીકળી પડ્યા.
આવડે જ છે, તારા કરતા સારું આવડે.
હા
हरामी हो बेटा।
હા, શું કહો?
મિત્રો, અમે પતંગ ચલાવીશ.
હારું, આગળ પતંગ ચલાવવાની કોશિશ કરે પણ ઉડતી નહીં. ચાલો આપણે ચલાવી દઈએ ને. હા સાહિલ, લાય લાય ચલાવી દઉં.
ના આવડે.
ચલો આપણે ચલાવીએ આ પતંગ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ચોટીલા. આપણે ચોટીલા ફરવા આવ્યા તો તમને ખબર જ હશે. આ સામને દેખાય ડુંગર. અહીંથી થોડો ડુંગર દેખાશે તમને, દેખાડશું જીએસી. અહીંયા પહાડ વહાડે.
દેખાય, હવે દેખાય, દેખાય.
જો મિત્રો, આ ચોટીલાનો ડુંગર તમારે જોવો હોય તો સામે મંદિર દેખાય તમને. ખરેખર બહુ અદભુત. આખું ફેમિલી નીકળી ગયા હતા આપણે.
આ શેડાળી આપણે ગેટે પણ પહોંચી જાય ચોટીલાના ગામની અંદર જતા રહે આપણે. અહીંયા થોડું ટ્રાફિક તો નીકળી હતા. ફાઇનલી આપણે પહોંચી ગયા ચોટીલા. જો મિત્રો સામે ડુંગર જોવો તો તમારે. અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે, બધા હેઠા ઉતરી ગયા, એ મસ્તી કરે નકરા.
વાડી હતી અહીંયા.
હા, ચોટેલા ચોટેલા કરતી હતી, પતંગ બી ના ઉડાવવા દીધી.
હા, શું?
ચોટેલા ચોટેલા કરતી હતી, પતંગ બી ના ઉડાવવા દીધી.
હા, કારણ કે તને જોવા લઈને આવો તો એટલે.
હા જો મિત્ર, બધા હેઠા ઉતરા. ધક્કા સવારમાં મિત્રો શરમાતી હતી કેમેરામાં આવતા. તો હવે શું આપણે ચાલી નહીં જઈએ ઉપર, ચડાય તો ચડશું ને કે જય માતાજી. ગાડી પાર્કિંગ કરી લીધી અને આપણે હવે ચાલીને મંદિર બાજુ જઈ. અહીંયાથી સામે દેખાય છે ચોટીલા. અને આવો ને આવો બધા આવો ને. તારું શું કેવું? આ તો હવારમાં કે કે ચલો ચલો ફટાફટ ચોટેલા, પતંગ પતંગ કશું નહીં ચલાવી એમ કઈ.
हाँ, मेरा आने का बहुत मन था, मैं तो आ चुकी हूँ।
અરે ગુજરાતી બોલ ને, ગુજરાતી બોલ.
ગુજરાતી બોલું?
હા,
ઠીક હે, ચલો. હું તો અહીંયા કેટલી વાર આવી જઈ હું, પણ મને એવું લાગ્યું તમને બચારામને લઈને, એટલે હવારનું હું વહેલું કરતી હતી.
અમે અમે બચારા અમે બચારા બોલ. આનું તો કઈ કેવું જ નહીં, આ તો ઇન્સ્ટામાં ફેમસ છે.
તો તમે
હા, અને આ દેખો કાલુ મદારી, અને દેખો કાલુ મદારી. ફાઇનલી આપણે પહોંચી ગયા ચોટીલા. તો અહીંયા તો તમે ભીડ જુઓ પેલા, આ બધાને સાચવવા પડશે મારે, કેમ કે ખોવાઈ જાય ને તો ઉપાધિ થાય. આવી ગયા આપણે ચામુંડમાના દર્શન કરવા. એટલે આપણે ચડવાનું ચાલુ કરી દીધું બધા છોકરા છોકરા. અમે અહીંયા પબ્લિક તો બહુ હે, પણ હવે હવે પણ આપણે જોઈએ હવે આપણે ચડીએ કે નહીં ચડી શકતા. એક હજાર એકાવન સીડી છે. જોવો તો ખરી જંગલ વાળો વિસ્તાર અહીંયા તો. ઉપર ચામુંડમાનું મંદિર. તો બધાને ચડવાનું ચાલુ કરી દીધું.
અમારું ઉતર નામ છે આમાં.
તમારું ચાલુ વ્યૂ તો જોવો મિત્રો, આપણે બહુ ઉપર આવી ગયા. ક્યાં ક્યાં દૂર દેખાય પહાડ બહાડ બધું. અને અહીંયાથી બધા ચડીને આવા
A few moments later.
થાકી ગયા. બસ સ્લીપ કરીને હવે આપણે પચાસ પચાસ પગથિયા ચડી ગયા, આપણે થાકી ગયા. તો આપણે બેસી ગયા, થોડો બ્રેક લઈ લઈ, પછી આપણે આગળ વધી. હવે આનું મોઢું જોવો તમે મિત્રો, અહીંયા ઉપર કોઈ સોડા બોડા બી નહીં બધી, એનર્જી ડ્રિંક બિંક પી લઈ આપણે, તો થાકી ગયા. બાકી ફૂલ આનંદ મળે આપણને અહીંયા આવીને. તો અહીંથી તમે વ્યૂ જોવો મિત્રો, મિત્રો અહીંથી ને બી જોઈ લો મિત્રો.
તો પહોંચી ગયા અને સાંસ એટલી ફૂલી ગઈ ને એની વાત જવા દો. આ રહ્યું મંદિર હે. થોડા તમને વ્યૂ બતાવું પહાડથી ઉપર. તો મિત્રો ફાઇનલી બહુ મજા આવે ઉપર ચડીને આવવાનું. અહીંથી તમે વ્યૂ જોશો ને ગાંડા થઈ જશો. આજો મિત્રો, આ પાછળ મંદિર છે, દર્શન કરી લો. અને અહીંથી પહાડ બહાડ છે બધું દેખાય. અને આ મોટો જબર માં લખેલું. મિત્રો સાંસ ફૂલી ગઈ એટલે આવી રીતે બોલું. જજ પણ
નકર તમને એવું લાગશે કે બોલતા નથી આવડતું.
એ તો અમને જ ખબર ચીમ ચડે. અમે ભાગીને ચડે, ચાલીને પણ નહીં.
કોક વાર તમે પણ આવજો અહીં દર્શન કરવા ગાઈસ.
તો અમે ચાલીને નહીં આવ્યા, દોડીને આયા એટલા માટે.
હા, એટલે વધારે.
અને આ મંદિર ઉપર જોવો મિત્રો, તો આરતી થાય છે. બાકી ઉપર થોડી ભીડ ઓછી છે, બાકી નીચે વધારે હતી.